ખાનગી વાહનો ભાડે લઈ વાહન માલિકના અંધારામાં રાખી વાહનો વેચી નાખવા અને છેતરવાનો ગોરખધંધો કરનાર બે ઈસમોને પાંચ વાહનો સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લા એસઓજીએ પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખાનગી વાહનો ભાડે લઈ વેચવાના કૌભાંડનો પર્દાફાશ એસઓજીની ટીમે કર્યો છે. ભેજાબાજ ઝડપી લઈ પાંચ કાર મળી રૂપિયા અઢાર લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો. ભેજાબાજ પહેલા લોકોને લાલચ આપી ખાનગી વાહનો ભાડે લઈ વાહન માલિકને અંધારામાં રાખી વાહનો વેચી નાખતા. આ છેતરવાનો ગોરખધંધો કરનાર બે ઈસમોને પાંચ વાહનો સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લા એસઓજીએ પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીના સ્ટાફના લોકો પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે સલાયાના વતની સાહિલ ઉર્ફે નાસિર ગજણ તેમજ ઉમેદભાઈ બાઉદ્દીનભાઈ જુણેજા નવાગઢ જેતપુરવાળાને સાથે મળી વાહન ભાડે રાખી વાહન માલિકની જાણ બહાર વાહન વેચી નાખવાનું કારસ્તાન કરે છે. હાલ સાહિલ સલાયા આવવાનો છે તેવી માહિતી પણ એસઓજીની ટીમને મળી હતી. વોચ રાખતા ઈસમે મળી આવ્યો છે. તેને આ કાંડની કબૂલાત કરી પોતે આ વાહન ઉમેદને વેચી નાખ્યાની કેફિયત આપેલી હતી. પોલીસે વાહન લેનારની પણ અટક કરી હતી. તેના કબજામાંથી રૂપિયા અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં સાહિલ ઉર્ફે નાસિર કાસમ ગજણ રહેવાસી સલાયાવાડો અને ઉમેદ જુણેજાનો સમાવેશ થાય છે. એસઓજી દ્વારા ચાર મારુતિ સુઝુકી કંપનીની ઇકો કાર જેટલી કિંમત રૂપિયા આઠ લાખ થાય છે. એક મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા કાર જેની કિંમત રૂપિયા દસ લાખ થાય છે. કુલ અઢાર લાખનો મુદ્દામાલ કબજે લઈ એસઓજી દ્વારા છેતરપિંડી મામલે વધુ તપાસ હાથ ધરી છે. દ્વારકા જિલ્લાના ભેજાબાજોએ છેતરપિંડીનો નવો કિમિયો શોધી બધાને વિચારતા કરી નાખ્યા. લોકોએ હવે સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે આવા ભેજાબાજ તમારી એક લાલચ માટે તાકીને છેતરવા માટે ઊભા હશે. હાલ તો આ મામલે બંને આરોપીઓ વિરુદ્ધ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા જિલ્લાની અંદર બનતી ઘરફોડ, ચોરી, લૂંટફાટ તેમજ છેતરપિંડી જેવા બાબતોમાં તાત્કાલિક તપાસ તેમજ કાયદેસરના પગલાં લેવા માટે માર્ગદર્શન તેમજ સૂચના થઈ આવેલ. તે અંતર્ગત ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સલાયા પોલીસ સ્ટેશનની અંદર કરાર ઉપર, ઊંચા ભાડેના કરાર ઉપર ગાડીઓ વેચી અને એના ડોક્યુમેન્ટ મેળવી લોકો સાથે છેતરપિંડી કરવાનો ગુનો નોંધાયેલો હતો, જેની વધુ તપાસની અંદર એએસઆઈ રાજેન્દ્રસિંહ મોતીબા જાડેજા તેમજ કોન્સ્ટેબલ કિશોરસિંહ ભગુભા જાડેજા એસઓજી દ્વારા ઊંડી તપાસ કરતા એક ચોક્કસ પ્રકારની એમઓ સાથે સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જરનાઓ દ્વારા સલાયા, સોડસલા, તેમજ ધારાગઢ વિસ્તારની અન્ય ગાડીઓ સાથે પણ આ પ્રકારની છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળે. તેની તપાસ કરતાં આજ સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જણ વિસ્તારની અંદર ફોર વ્હીલરના માલિકો સાથે ખાનગી કંપનીઓમાં ઊંચા ભાડેના કરાર રાખવા માટે એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ મેળવી અને આ ડોક્યુમેન્ટને આધારે ગાડીઓ લઈ જઈ અને અન્ય ઈસમો પાસે નોટિસ અને નોટરી કરાર કરાવી અને વેચી મારી અને કૌભાંડ આચરતો હતો. જેની તપાસ એસઓજી દ્વારા કરતા જેતપુરના નવાગઢ આસપાસના ઉમેદ ઉર્ફે બૌદ્દીન જુણેજા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, આવી પ્રકારની ગાડીઓ ખરીદી અને ગુનો આચરેલ હોવાનું જણાઈ આવેલ. એસઓજી દ્વારા તપાસની અંદર અન્ય ચાર ગાડીઓ એમ કુલ ટોટલ પાંચ ગાડીઓ કિંમત રૂપિયા અઢાર લાખ ની છેતરપિંડી થઈ હોવાનું જણાવતા એની રિકવરી કરી અને રિમાન્ડ મેળવી આરોપીઓની વધુ તપાસ એસઓજી દ્વારા ચલાવવામાં આવેલ છે.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.